પાટણ શહેરની તમામ બાંધકામની પરવાનગી રજૂ કરેલ લે-આઉટ મુજબ કરાવવા બાબતે ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવવા પહોંચ્યા શહેર કોંગ્રેસના કાર્યકરો. ગુજરાત રાજ્યમાં બનેલી મોરબી પુલ હોનારત દુર્ઘટના, સુરત તક્ષશિલા અગ્નિકાંડ અને રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ જેવી દુર્ઘટનાઓ પાટણ શહેરમાં ન બને તે હેતુથી પાટણ શહેરની તમામ બાંધકામની પરવાનગી રજૂ કરેલ લે-આઉટ મુજબ કરાવવા બાબત અને જો લે-આઉટ મુજબ બાંધકામ ન હોય તો સત્વરે દૂર કરવા બાબતે ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવા માટે શહેર કોંગ્રેસના કાર્યકરો પહોંચ્યા હતા. પરંતુ ચીફ ઓફિસર હાજર ન હોવાના કારણે શહેર કોંગ્રેસ દ્વારા પાલિકાઓ એસને 11 મુદ્દાનું આવેદનપત્ર આપવામાં આવ્યું. જો લેઆઉટ પ્રમાણે કરવામાં કામગીરી નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
હાય તારું બાંધકામ, હાય તારું પાર્કિંગ, હાય તારી બીયુ પરમિશન, હાય તારો ભ્રષ્ટાચાર, હાય તારો ભ્રષ્ટાચાર. પાટણ શહેરનો વિસ્તાર દિન પ્રતિદિન વધી રહ્યો છે. પાટણ શહેર જિલ્લાનું વડું મથક છે. વડું મથક હોવાના નાતે પાટણ શહેરમાં શૈક્ષણિક અને ધંધાકીય અર્થે લોકો માઇગ્રેટ થઈને પાટણ શહેર વસવાટ માટે આવે છે. વસવાટ કરવાના હિસાબે પાટણ શહેરમાં આજે રહેણાંક સોસાયટી હોય કે કોમર્શિયલ કોમ્પ્લેક્સ હોય, ખૂબ બની રહ્યા છે. પણ પાટણ નગરપાલિકાના ભ્રષ્ટાચારી અધિકારીઓ અને પાટણ નગરપાલિકાના ભ્રષ્ટાચારી પદાધિકારીઓના કારણે આજે જે વિકાસ જે થવો જોઈએ, જે પરવાનગી આપવી જોઈએ, એ ગેરકાયદેસર રીતે આપવામાં આવે છે. પાટણ શહેરમાં બનતા કોમ્પ્લેક્સની અંદર પાર્કિંગ પણ હોતા નથી. પાર્કિંગ ફક્ત ચોપડામાં બતાવેલા હોય છે, નિશાન ભાઈ નકશામાં ખાલી બતાવેલા હોય છે, બાકી સ્થળ ઉપર પાર્કિંગ પણ વેચાઈ ગયેલા છે. પાર્ક કોમ્પ્લેક્સ કોમર્શિયલ કોમ્પ્લેક્સની અંદર જે પબ્લિક ટોયલેટ બ્લોક મૂકવા જોઈએ એ પણ હોતા નથી. તેમજ ફાયર સેફ્ટીની વાત કરું તો ફાયર સેફ્ટીના અમુક નિયમો છે, લિફ્ટના પણ અમુક નિયમો છે. જે પરવાનગીઓ જૂની લીધેલી હોય છે એને રિવાઇઝ પરવાનગીઓ માટે જ્યારે એને ફરીથી પરમિશન માટે આવતી હોય છે ત્યારે રોડ રસ્તા પણ ખવાઈ જતા હોય છે. આજે પાટણમાં ભૂતકાળમાં જેમ ગુજરાતની અંદર મોરબી હોનારત બની હતી, સુરતનું તક્ષશિલા કાંડ બન્યું હતું અને રાજકોટની ગેમ ઝોનની અગ્નિકાંડ બન્યું હતું, એમાં ઘણા બધા નિર્દોષનો જીવ ગુમાવ્યો હતો. પાટણમાં ભવિષ્યમાં કોઈ હોનારત ન બને એ માટે આજે કોંગ્રેસના પ્રેમી માણસોએ અમે પાટણ શહેરના ભ્રષ્ટાચારી પદાધિકારીઓ અને ભ્રષ્ટાચારી અધિકારીઓને જાગતા કરવા માટે એક આવેદનપત્ર આપ્યું છે કે તમે જે કામગીરી કરો, લેઆઉટમાં જે નાક નકશા બતાવ્યા પ્રમાણે એ પ્રમાણે કામગીરી કરો અને જે કોમ્પ્લેક્સોની અંદર પાર્કિંગ વેચી ગયા છે પાર્કિંગ ખુલ્લા કરો. જે કોમ્પ્લેક્સ ફાયર સેફ્ટી નથી અને ફાયર સેફ્ટીના જે નિયમો છે ખરેખર એમને પાણી ટાંકું યથાવત રાખવું પડે, પણ આ લોકો ખાલી લાલ લાલ પાઇપ રાખીને સંતોષ માનતા હોય છે. તેમજ જે પણ વ્યવસ્થા થતી હોય એ લેઆઉટમાં જે બતાવેલ છે એ પ્રમાણે કરવા માટે આજે મેં આવેદનપત્ર આપેલું છે. આગામી સમય જો કરવામાં નહીં આવે તો ગાંધી માર્ગે અમે આંદોલન કરીશું.